નમસ્કાર મિત્રો, ન્યુયોર્ક Cotton વાયદામાં છેલ્લા બે સપ્તાહ દરમિયાન સતત અને એક ધારો સુધારો થતો આપણને જોવા મળ્યો. જોકે આ સપ્તાહની શરૂઆતમાં ન્યુયોર્ક Cotton વાયદામાં ઊંચેના સ્તરેથી ઘટાડો નોંધાયો છે અને આપણા ભારતીય બજારમાં ગત સપ્તાહે જે સુધારો થયો હતો એ સુધારો આ સપ્તાહે જે શરૂઆતના બે દિવસ છે એમાં એ સુધારો જે છે એ ટકેલો જોવા મળ્યો છે. એટલે કે કપાસ અને રૂના ભાવમાં જે ગત સપ્તાહનું ઊંચું સ્તર હતું એ સ્તર આ સપ્તાહની શરૂઆતમાં આપણને જોવા મળ્યું છે. અને સારી બાબત એ છે કે સીસીઆઈ દ્વારા જે સીસીઆઈ પાસે જે રૂનો સ્ટોક છે એના માટે જે એને વેચાણ કરવાની જે શરૂઆત કરી છે કે જે વેચાણના જે ભાવ નક્કી કર્યા છે એ બજાર ભાવ જે છે રૂનો હાલની એના કરતાં પ્રમાણમાં ઊંચા છે. આથી સીસીઆઈનો સ્ટોક હાલની સ્થિતિએ મોટા પ્રમાણમાં કદાચ બજારમાં ન આવે એવી પણ સંભાવના છે. અને રૂ બજારમાં સુધારો થયો છે, કપાસ બજારમાં સુધારો થયો છે. આથી જે આપણા દેશી કાલા કહેવાય એ કાલાના બજારમાં પણ સુધારો નોંધાયો છે. અને બીજી જે મહત્ત્વની વસ્તુ છે ખેડૂત આંદોલનને લગતી છે, જે દિલ્હીમાં ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે એમાં સરકારે ખેડૂતો સમક્ષ એક અલગ જ પ્રકારનો પ્રસ્તાવ મૂક્યો છે, જેમાં કપાસ સહિત પાંચ જેટલી જે કૃષિ પેદાશ છે એની અનલિમિટેડ ખરીદી આગામી પાંચ વર્ષ સુધી કરવામાં આવશે એવી જે બાંહેધરી છે એ સરકાર દ્વારા આપવામાં આવી છે. જોકે સરકારની આ પાંચ પાકો માટેની જે બાંહેધરી છે એ પ્રસ્તાવને ખેડૂતોએ રદ કર્યો છે. તો આ પ્રસ્તાવ શું છે, કેમ સરકારે કપાસ સહિતના પાકોને પાંચ વર્ષ સુધી અનલિમિટેડ ખરીદવાનો પ્રસ્તાવ કર્યો, તેમજ કપાસ બજારની જે તેજી છે એમાં હાલની વૈશ્વિક સ્તરે અને સ્થાનિક સ્તરે શું એના મુખ્ય મુદ્દાઓ છે એ બધી વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. કપાસ બજારની આપણે વિગતવાર વાત કરીએ એના પહેલાં આઈ ખેડૂત પોર્ટલની એક મહત્ત્વની અપડેટ મિત્રો જાણી લઈએ. આઈ ખેડૂત પોર્ટલમાં આજથી એટલે કે વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી પચીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ટ્રેક્ટરમાં સહાય મેળવવા માટે અરજી સ્વીકાર્ય છે. પણ આ જે સહાય છે મિત્રો એ માત્ર આઠ જિલ્લાઓ પૂરતી છે. તમને અત્યારે જે સ્ક્રીન ઉપર જિલ્લાઓનું લિસ્ટ જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા, મહેસાણા, છોટાઉદેપુર, આ જે બધા જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં જે લક્ષ્યાંક છે આના પહેલાં પણ ટ્રેક્ટર માટે સહાય જે છે એ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઓપન થયું હતું, પણ આ જિલ્લાઓમાં કદાચ સહાય જે લક્ષ્યાંક છે એ પ્રમાણે અરજીઓ નહીં આવી હોય. આથી આ આઠ જિલ્લાઓ માટે વીસ ફેબ્રુઆરીથી પચીસ ફેબ્રુઆરી સુધી આઈ ખેડૂત પોર્ટલને ફરીથી જે છે એ ઓપન કરવામાં આવ્યું છે. અને ટ્રેક્ટરમાં મિત્રો પિસ્તાલીસ હજારથી લઈ અને સાઠ હજાર રૂપિયા સુધીની સહાય આપણને મળવાપાત્ર છે. તો આઈ ખેડૂત પોર્ટલની આ મહત્ત્વની અપડેટ બાદ હવે આપણે કપાસ બજારની વાત કરીએ. શરૂઆત આપણે મિત્રો રૂ બજારથી કરીએ તો રૂના ભાવમાં અત્યારે અઠ્ઠાવન હજાર રૂપિયા પ્રતિ ખાંડીની જે ઓગણત્રીસ એમએમનું જે રૂ આવે એમાં અઠ્ઠાવન હજાર રૂપિયાની સપાટીએ ખાંડીએ વેપાર થઈ રહ્યો છે. અને જે ગત સપ્તાહ દરમિયાન સુધારો થયો હતો એ જ ભાવ આ સપ્તાહની શરૂઆતના પ્રથમ બે દિવસમાં આપણને ટકેલા જોવા મળ્યા છે. અને અત્યારે જે ગાંસડીનો ભાવ છે એ અઠ્ઠાવન હજાર રૂપિયા જેવો છે. અને બીજા એક મહત્ત્વના સમાચાર એ છે કે Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ પાસે અંદાજે ત્રીસ લાખ ગાંસડી જેટલો રૂનો સ્ટોક છે. અને સીસીઆઈએ અત્યારે જે પોતાનો રૂનો જે વેચાણ ભાવ નક્કી કર્યો છે એ ખાંડીએ સાઠ હજારથી ઉપરનો ભાવ નક્કી કર્યો છે. આથી ધ હિન્દુ જે ન્યૂઝપેપર છે એમાં સાઉથ ઇન્ડિયાની જે મિલો છે એમાં એ લોકોનો એક પ્રશ્ન છે કે સીસીઆઈના ભાવ બજાર ભાવ કરતાં ખૂબ જ ઊંચા છે, આથી સીસીઆઈ પોતાના ભાવ નીચા કરે. મિત્રો, સાઉથ ઇન્ડિયાની મિલો માટે ચોક્કસથી આ એક રીતે પ્રશ્ન કહેવાય, પણ અહીંયા એક સ્થિતિ એ ખેડૂતો માટે સારી છે કે સીસીઆઈએ પોતાના ભાવ ઊંચા રાખ્યા છે. આથી સીસીઆઈનું જે રૂ છે એ હાલની સ્થિતિએ બજારમાં મોટા પ્રમાણમાં નહીં આવે. આથી જે બજારમાં જે સુધારો થયો છે એ સુધારો આપણને એક રીતે ટકેલો જોવા મળ્યો છે. જોકે જે વૈશ્વિક સ્તરે જે ન્યુયોર્ક Cotton વાયદામાં એક ધારી અને સતત તેજી થતી જોવા મળી હતી એમાં બ્રેક લાગી છે અને ન્યુયોર્ક Cotton વાયદો છન્નું સેન્ટની ઊંચી સપાટીથી ઘટી અને વળી પાછો બાણુંથી ત્રાણું સેન્ટની સપાટીએ આવી ગયો છે. હવે મહત્ત્વનું એ છે કે આ સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક Cotton વાયદામાં જે તેજી છે એને એની આગેકૂચ થાય છે કે પછી સ્થિરતા જોવા મળે છે કે પછી આ લેવલથી જે ઘટાડાની શરૂઆત થઈ છે એ વધુ ઘટાડો દર્શાવે છે, કારણ કે ન્યુયોર્ક Cotton વાયદામાં જે દિશામાં વેપાર થશે એ જ દિશામાં હવે આપણા જે બજારો છે એ પણ એ દિશામાં એમાં પણ વેપાર થાય એવી સંભાવના જે છે એ એક રીતે જોવા મળી છે. હવે આવકોની વાત કરીએ મિત્રો, તો ગુજરાતમાં જે આવકો છે એ પ્રમાણમાં ઘટ્યા બાદ એક સ્તરે ટકેલી છે. આપણે બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સોમવારે અંદાજે માત્ર પચીસ હજાર મણની આવક હતી અને આજે એટલે કે મંગળવારે બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો અંદાજે ત્રીસ હજાર મણની આવક છે અને શનિવારે પણ ત્રીસ હજાર મણની આવક હતી. એટલે કે બોટાદ માર્કેટ યાર્ડમાં આવકોનું જે સ્તર છે એક રીતે નીચા સ્તર જે ઘટાડો નોંધાયો હતો પછી એ ઘટાડા તરફી એક રીતે ટકેલું જોવા મળ્યું છે. અને જે કપાસના ભાવ છે એ જે સુધારો નોંધાયો એ બાદ જે ભાવની સપાટી હતી સરેરાશ ચૌદસો પચીસ રૂપિયાથી લઈ અને પંદરસો પચીસ રૂપિયાની સપાટી, એ સપાટીએ કપાસના ભાવ અત્યારે ટકેલા છે. ગુજરાતના જે મુખ્ય યાર્ડો કહી શકાય, મુખ્ય એટલે કે જે મુખ્ય દસ પંદર યાર્ડો કહી શકાય, એ મુખ્ય યાર્ડોમાં જે ઊંચા ભાવ છે એ પંદરસો પચીસ રૂપિયાથી પણ ઊંચી સપાટીએ ઘણા યાર્ડોમાં જોવા મળ્યા છે, જે ખૂબ જ એક રીતે ખેડૂતો માટે સારી બાબત છે. જે કપાસના ભાવ વધ્યા છે, રૂના ભાવ વધ્યા છે, એના કારણે જે દેશી કાલા આવે એ કાલાના ભાવ પણ વધ્યા છે. કાલાના ભાવમાં જે એક સપ્તાહ પહેલાં મિત્રો નવસો રૂપિયા પ્રતિ મણથી નીચેની સપાટીએ વેપાર થતો હતો. એક જ સપ્તાહમાં કાલાના ભાવમાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે અને અત્યારે કાલાના ભાવમાં એક હજાર રૂપિયાથી ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળે છે. તો રૂ બજાર અને કપાસ બજારના કારણે જે આપણા દેશી કાલા છે, જેને આપણે ઓર્ગેનિક Cotton પણ એક રીતે કહી શકાય, એના ભાવમાં પણ વધારો નોંધાયો છે. અને આપણા ગુજરાતમાં ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના અમુક વિસ્તારો, અમદાવાદ જિલ્લાના અમુક વિસ્તારો અને પાટણ જિલ્લાના અમુક વિસ્તારો તેમજ કચ્છના અમુક વિસ્તારોમાં હજુ પણ દેશી કાલાની ખેતી થાય છે. તો એ ખેડૂતો માટે હવે અત્યારે હાર્વેસ્ટિંગની સિઝન છે, તો એ ખેડૂતો માટે આ ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ અને સારા સમાચાર કહી શકાય. હવે જે મિત્રો ટેકાના ભાવની વાત છે એની આપણે વાત કરીએ છીએ. દિલ્હીમાં ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, એમાં સરકારે ખેડૂતો સમક્ષ એવો પ્રસ્તાવ મૂક્યો કે આગામી પાંચ વર્ષ સુધી કપાસ, તુવેર, અડદ, મસૂર અને મકાઈ આ પાંચ પાકોની અનલિમિટેડ ખરીદી કરવાની બાંહેધરી આપણે આપીએ. એમાં તો જો કપાસ સિવાય બીજા પાકો તો મિત્રો કઠોળ છે અથવા તો અનાજ છે, આથી એની તો સરકારને ખરીદી કરવી જ પડે, સરકાર ખરીદી કરે પણ છે, જેટલી જરૂરિયાત હોય એટલી સરકાર ખરીદી એ નથી કરી શકતી. આથી આ પાકોમાં એ પાંચ વર્ષ સુધી અનલિમિટેડ ખરીદી કરવાની બાંહેધરી સરકાર આપે એ એક રીતે સમજી શકાય. પણ કપાસ એક રીતે કોમર્શિયલ પાક છે અને કપાસને કંઈ સરકારને પોતાની યોજનાઓ માટે કપાસની જરૂર નથી પડતી, છતાં પણ આમાં કપાસનો ઉમેરો કરવામાં આવ્યો છે. એ એટલા માટે છે કે ખાસ કરીને જે ઉત્તર ભારત છે મિત્રો, એમાં કપાસનું વાવેતર એક રીતે સતત ઘટી રહ્યું છે, કપાસનું ઉત્પાદન આપણા દેશમાં એક રીતે સતત ઘટી રહ્યું છે. તો સરકારનો એવો એક હેતુ છે કે જે દેશમાં કપાસનું ઉત્પાદન અને વાવેતર ઘટ્યું છે એ ફરીથી વધે. આથી પાંચ વર્ષ માટે ટેકાના ભાવે કપાસની અનલિમિટેડ ખરીદી કરવાની બાંહેધરી કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવી હતી. જોકે જે ખેડૂતો અત્યારે દિલ્હીની સરહદે જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે એ ખેડૂતો તો મુખ્યત્વે ઘઉં અને ડાંગર જેવા પાકોની ખેતી કરે છે. આથી ખેડૂતોએ આ કઠોળ પાકો અને કપાસના પાકોની ટેકાના ભાવે ખરીદીની જે ગેરંટી છે કે જે બાંહેધરી છે એ પ્રસ્તાવને ખેડૂતોએ રદ કર્યો છે. અને વધુ એક બેઠક જે ખેડૂતો અને સરકારની હતી એ જે છે એમાં કોઈ પરિણામ નથી આવ્યું અને ખેડૂતોનું આંદોલન જે ચાલતું હતું એ જ રીતે અત્યારે ચાલી રહ્યું છે. પણ અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે કઠોળ અને અનાજ પાકોની સાથે સરકારે કપાસને ખરીદવાની પણ બાંહેધરી આપીને એના માટે સરકારે એવી પણ તૈયારી દર્શાવી કે સીસીઆઈ એટલે કે Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને ખેડૂતો સાથે એક રીતે લેખિત કરાર થાય ને એ કરારના આધારે પછી સીસીઆઈ આગામી પાંચ વર્ષ સુધી ટેકાના ભાવે કપાસની અનલિમિટેડ ખરીદી કરે, એટલે ખેડૂતને જેટલો વેચવો હોય એટલો કપાસ એ સીસીઆઈને ટેકાના ભાવે વેચી શકે. તો આ કપાસના ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. પણ જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે એ ખેડૂતો કપાસની એટલી બધી ખેતી નથી કરતા, આથી આ પ્રસ્તાવ જે છે એમાં જે એ પ્રસ્તાવ જે છે એ ખેડૂતોએ મંજૂર કર્યો નથી. તો મિત્રો કપાસ બજાર અંગે તેમજ જે આંદોલન ચાલી રહ્યું છે એ અંગે આપના અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.